નમસ્કાર, SSsagujarat પર ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં બાલવાટિકા અને ધોરણ 1ની નવી એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે. આ વખતે આરોગ્ય વિભાગની techo+ એપ્લિકેશન દ્વારા બાળકોની એન્ટ્રી થશે. એન્ટ્રી કેવી રીતે કરવી તે જોઈએ. SSsagujarat website open કરી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ ઓપન કરી લઈશું. અહીં મેનેજ સ્ટુડન્ટ્સ પર ક્લિક કરીશું. બ્લુ કલરમાં બીવી લખેલ છે, બાલવાટિકાનો બેચ દેખાય તેના પર ક્લિક કરીશું. અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, student new entry techo+ application મુજબ બાળકોની માહિતી એવું જોઈ શકાય છે. રાજ્ય લખેલ છે ત્યાં રાજ્ય પસંદ કરી લેવું. જિલ્લો લખેલ છે ત્યાં જિલ્લો પસંદ કરી લેવો. તાલુકો લખેલ છે ત્યાં તાલુકો પસંદ કરી લેવો. જાતિ લખેલ છે ત્યાં બાળકની જાતિ મેલ અથવા ફિમેલ પસંદ કરી જન્મ તારીખમાં બાળકની જન્મ તારીખ દાખલ કરવી. ત્યારબાદ અહીં સર્ચ સ્ટુડન્ટ્સ લખેલ છે તેના પર ક્લિક કરશો. જો આરોગ્ય વિભાગની techo+ એપ્લિકેશનમાં બાળકનું નામ નોંધાયેલ હશે તો બાળકનું નામ શો થશે અથવા ડેટા ખોટો હશે તો બાળકનું નામ બતાવશે નહીં. જો બાળકનું નામ બતાવે તો બાળકના નામની નીચે એડ લખેલ છે ત્યાં ક્લિક કરવું એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં તમે પસંદ કરેલ techo+ એપ્લિકેશન મુજબ બાળકની માહિતી, તેમાં બાળકનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, પિતાનું નામ, બાળકની અટક અને ટેકો યુનિક આઈડી. નીચે નવી એન્ટ્રી મુજબ બાળકની માહિતી એવું લખેલ છે ત્યાં નીચે બાળકનું આધાર અને જન્મના દાખલા મુજબ નામ લખી દેવું. પિતાનું નામ લખેલ છે ત્યાં પિતાનું નામ દાખલ કરી દેવું. માતાનું નામમાં માતાનું નામ લખી દેવું. બાળકની અટક લખેલ છે ત્યાં અટક લખી દેવી. જન્મ તારીખ અહીં લખેલી જ હશે. શું બાળક દિવ્યાંગ છે તો એમાં બાળક દિવ્યાંગ નથી તો નો પસંદ કરવું અને એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક કરવું. એટલે અહીં આપણે બાળકની બધી ડિટેલ ભરવી પડશે. પ્રવેશ નંબર, ત્યારબાદ રોલ નંબર, હેબિટેશન. ત્યારબાદ જૂના વિદ્યાર્થીઓની માહિતી જેવી રીતે આપણે અપડેટ કરીએ છીએ અને એડ કરીએ છીએ તેવી જ રીતે આ બાળકની માહિતી પણ આપણે એડ અને અપડેટ કરી લેવાની છે. આટલું થઈ ગયા બાદ નીચે બટન પર ક્લિક કરીશું એટલે બાળકની એન્ટ્રી થઈ જશે.
સેવ સ્ટુડન્ટ
હવે જે બાળકોની માહિતી techo+ એપ પર બતાવતી નથી એ બાળકોની એન્ટ્રી પાછળથી થશે, અત્યારે એમની એન્ટ્રી થઈ શકશે નહીં. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. Thank you.